નમસ્કાર મિત્રો, આપણા જય કિસાન પરિવારમાં આપણા પરિવારના સદસ્ય એવા મનોજભાઈ સુરતથી એમનું પરિવાર અ, સર્વે બધા પધાર્યા છે. આપણા જય કિસાન પરિવાર વડિયા ખાતે આવી આપણું પંચસ્તરીય જંગલ મોડલની મુલાકાત લીધી છે એમણે અને આપણા મોડલમાં લાગેલા વિવિધ ફ્રૂટો, કમરક છે, કેળા છે અ, અને દરેક ફ્રૂટની ઓળખ કરી છે. આ બાળકોએ પણ અ, અહીં આવી ફ્રૂટની ઓળખ કરી અને સમજ્યા છે. તો આપણા કૃષિ પર આવી એમણે પણ ઘણું બધું નિદર્શન કર્યું છે. સાથે આપણો શુદ્ધ દેશી ગોળ, જે કેમિકલ વગરનો તો ખરો જ, પણ સાથે છ્યાસી જીરો બત્રીસ શેરડીનો ગોળ દર વર્ષે એવો પોતાના પરિવાર માટે લઈ જાય છે. આજે પણ આપણે ગામડે આવી એવો એ ખરીદી કરી છે, તો એમના પરિવારને આપણે અ, સ્વાસ્થ્ય સારું રહે એવી પ્રભુને પ્રાર્થના સાથે હું જય કિસાન પરિવાર, એમના પરિવારને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું કે તમે એક પહેલ ઝેરમુક્ત અનાજ, શાકભાજી, કઠોળ ખાવા માટે પરિવાર માટે કરી છે, એ બદલ આપણે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. જય કિસાન પરિવાર વતી એમ આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ.